એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
હલી તું ગાડું મારું ક્યાં લઈ જાણું કોઈ ના જાણે.
હવે આયા છે ડોલતા ડોલતા.
હલી તું ગાડું મારું ક્યાં લઈ જા.
આખા ગોમનું દૂધ ભરાઈ ગયું, પણ તમે ચેમ આટલું મોડું કરો?
અમે પેલા શંભુભાઈ બધા બેઠા હતા ચોકર,
એ બે રહ્યા છો આવો આ વાહણે અડધા ઘાઈ જાય ને આ બહેની છેલ્લે ગાવાની મારા.
પણ આમાં ગહવાન તો ચાલુ છે, ચોકન ગહાઈ ગયો.
તારા
વેલા વેલા પણ તું દારો ચમ ખરાબ કરું?
હું ખરાબ કરું છું દાડો?
તાણ ઉઠે એવા સવારે 5 વાગ્યાની ચાલુ થઈ જાય ચપ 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 કરવાનું.
એક તો મોડું આવું ને એક તો મને બીવડાવું ખબર ના પડે કે આપણે વહેલા આ ઢોર, આ વરસાદનું કારણ છે. આ દેખાતું નહીં ઢોર કોણ વચ્ચે
એ તો ઢોર બોધી દઉં છું હું આમાં હાલ જ.
હું બધી તો મારથી તો નહીં થતા પેલા સાપરે પઈ
તારાથી તો કશું થતું નહીં, આખી જિંદગીથી તો કશું કોઈ થાય છે તારાથી.
તારા. અને પગાર આવ્યો આજે?
ઓવો પગાર આવ્યો, શું કરવું?
લાવજો, કેટલો આવ્યો ડોહા?
લે 1200 રૂપિયા આયા, તે 1000 રૂપિયા રાખ
હા, એ મીકો મીકો 200 રૂપિયા મેલી દો તમે, મેલી દેજો તમે 200 રૂપિયા.
સમેલી દઉં. મારે કોમ છે 200 રૂપિયાનું.
ના તમે મીકજો, તમે હાલ મેલો 200 રૂપિયા
200 રૂપિયા ના મળું હેઠ, મારે કોમ છે.
મેલો કે તમે તમને કહું છું મારે કોમ છે મીકો. એટલે ફોન મારા નાલવાના છે.
એટલે મારા જોડે એક રૂપિયો નહીં રાખવાનો, બધા તારા જ લઈ લેવાના.
હા મીકજો તમે હાલ. કાલ પેલો ફોન મારો આવ્યો તો તે
મજૂરી તમારા માટે કરીએ છીએ આખી જિંદગીથી.
કરો તે કોના માટે?
હે એક વાર વાઘુને મળવા આવજે હો લતા, એક વાર વાઘુને મળવા આવજે, નહીં આવે તો વાઘ છે રે કટાડીને.
એ હું ગવાય છે?
તારું કહું છું.
હા ભાઈ, ઓવા થઈ ગયું છે, થઈ ગયું છે.
અમુક ટાઈમ ગીતો ઉઠાવવો પડે.
ઓવા કરી આલું ભાઈ, પૈસા કરી આલું, તમને ચો ના પાડી? હા સારું, કહું અમાર ડોહાન કહું, વીરે કરી આલો પૈસા નું હેડો. સારું, પેલા મારા ભાઈના જોડેથી આપણે 10,000 લીધા છે, ક્યારે આપવાના એ વાત કરજો.
આલી છું ગોમ છોડીને થોડા આપણું ગોમ છોડીને નાહી જવું, બીજા જો વિદેશમાં નાહી જવું. આલી છું રાગ રાગ.
તો વિદેશ તો નહીં નાઈ જવાના તમે, પણ પૈસા નહીં આલવાના?
પૈસા પૈસા હું કરું છો કે પૈસા પૈસા હું કરો? ઘણું છે, આલી છું, એ પાસે ઘણું છે. પોતા ભૂલી જાય તો શું હતો છે?
5,000 નહીં 10,000. તમે ચમ બીજા 5,000 ભૂલી જશો?
અને લીધે આજકાલ કરતા 2 વરસ થઈ ગયો. હું મારા પિયર જાઉં તો મારા ભાભીએ મને ચેવો મેણો મારે છે, ઓભળાવે છે, આડા કોને ઓભળાવે. મને ફોન કરી કરીને મારા ભાઈઓ કે બુન હાલ દે, જીવ ના લે રે કોઈ પૈસા માટે, પણ સંભળાવે ને એનાથી જીવ જતો રે.
અલ્યા બધે ના આલ્યા હોય ને પૈસા ને તો માગ માગ ના કરવાનું હોય. સુંદર
100 મહિને 8 મહિને ફોન કરીને યાદ કરાવે છે, રોજ રોજ નહીં માંગતા. પણ હું મારા પિયર જાઉં એટલે વાત નીકળે, એટલે પછી એ કે બુન પેલા 10,000 નું કરજે, હવના જરૂર હોય એ ઘર બહાર લઈને બેઠો છે.
તાણ હાર હાલ દો હેઠ, હા લબી જઉં હેઠ,
ચાર લેતા આવો ફટફટ, હો સુધી પૈસા આલ દેજો, નકર મજા નહીં આવે.
હાલ હાલ દી હો. હવે ઓય ઓગળા પગ મેલવા દઉં કે છે કોઈ નહીં.
આ લોહી ઉકળી છે ને તો ઉકાળી બતાવજો, પૈસા આલ દેજો મારા ભાઈને. 2 વર્ષથી લીધા વાપરતા જ નહીં.
વહેલા વહેલા ભગવાનનું નામ નહીં લેતી, એમ નહીં થતું કે ભગવાનના નામની બે અગરબત્તીઓ કરીએ, બસ ચાલુ જ થઈ જાય છે, દાડો ઉજ્યો નહીં કર. હા, આ છોકરા આઈ રહ્યા ગેરીની માં ભમરા ઉડાડે છે, 9 9 વાગ્યા સુધી ડબલો લઈને ફરો. તમે હું રડીને ખવડાવશો લે અમન, તમે હું ખવડાવશો?
હું થયું કહું છું?
તારી માં, તારી માંથી તો હું એવો કંટાળ્યો છું ને, મારી જિંદગી ખરાબ કરી નાખી તારી માએ, આખી જિંદગી. આમ એવું થાય છે ને, વીઘો કોકના અડોણો મેલું, પણ તારી માનું આમ હોપાડી આવીને મર્ડર કરાવી દઉં.
હું તમે તારે છે વેલા
રી સરસ રી સરસ, મારી તો જવાની તો બગડી બગડી, પણ ગઈ પણ આમાં મારે સુધારવું પડશે, એવો કંટાળ્યો છું.
આમ થોડું વહેલા ઉઠવાનું રાખો હવે.
માં
તને કહું છું વહેલા ઉઠવાનું રાખ થોડું, તાર બાપુ પાસે મારા ઉપર ગજાળું કરસ પછી મોડું થઈ ગયું તે.
મોજ આજમાં મોજ. હા, એ માવ
હા
પેલા બાપુ નહીં કોઈ કા આપો કે તથા મારું કે હું કે મને કરાવું કે મારા બાપુ કે હતા ઓ કે તારું કે મને કરાવું કે તારા માનું કે પૈસા આલી
હા, કોણ કહેતો તું? તાર બાપુ? એ ગયડાને જોજે, આ ચરબી ચડી છે, એને શરમ આવે છે? આ પાડા જેવો થયો છે. હું રોટલા ખાઈ ખાઈને મેં પાડા જેવો કરે ને મને જ મારવાનું કહે છે પાછા.
એ તમે મને કીધું, અમારે કીધું, તમે કીધું કે તો જમીન નહીં, જમીન કે ગીરે મેકિંગ કે તાર મારું કે મર્ડર કરાવી દઉં.
હા હા, આ જોજે આ ગયડો કરી રહ્યો છે એવું પણ મર્ડર કરાવવા. એના પેલા હું મર્ડર કરાવું એનું એને ખબર નહીં.
ના માં, એવું ના કરાય.
આ તાર માં મરી જાય ચાલે?
એ તો બાપુ બોલી.
હું બાપો બોલા, તું જો હું કોકને ગમે તેને બોલાય ને એને તો હું મર્ડર કરાવું છું. 10,000 રૂપિયા આલવા પડે તો હો આલવા પડતા, પણ એને 3 દાડા હું પતાવું.
હા ભાઈ,
પડી જા ચા. તું જો તારા બાપાની આવો હું વલા લાવું. તાર ચા પીવાનો છે? હા તો પી લે અંદર આઈ.
ઓ પીવા. હા, પી લઉં. હા.
આ ડોહો કરી રહ્યા છે.
એક તો હારો એ પૈસા માગ માગ કરે છે, લાંબા છોડી 10,000 રૂપિયા. તાણ હાલો સપનું તો સપનું રહી ગયું. આવી મારા ગાડી ઘરોકડા પડી પણ હારું સપનું તો સપનું થઈ ગયું. લાયો લાયો, કોઈ ચિંતા નહીં, લાયો.
કઈ કઈ કહેવાય, જોનું ગાડી લાયા છે ભાઈ. ભૂત બોન, તમે છો?
હા હા ભાઈ,
કેમ તમારી આંખોમાં આંસુનો વરસાદ થઈ રહ્યો છે?
ભાઈ મારા ઘરવાળા છે કે તેરે મને મારવાની કોશિશ કરો.
એવું છે? પોલીસ કેસ કરી નાખો.
ના, પોલીસ કેસ નહીં કરવાનો.
તાને
એ રે એક છોકરાને કહેતા હે કે એમ કરતા માને પતાઈ દેવી.
ઉભા રહો, ઉભા રહો.
હા
બંગલા પણ ખાતું. બોલો,
હા, તેમ કે તાર માને પતાઈ દેવી છે એમ કે હોપારી કોક આલી છે એમ ઓવો મારવાની મને.
ઉપાડી આલી છે
પણ હોપારી મને ના કોક હોપારી યુવાને કોક ના આલી એ મારવાની એમ કઉ છું.
તો ખવડાવતા અપાયો હતો. ઉપાડી પિક્ચરમાં આવે છે મિથુન ના.
હા, એવી કોક આલી.
હા હા બા, રેડી રેડી, બોલો હડો.
એટલે હું જઉં છું ગોમમાં ગોતવા, કોક એવું હોય ને તો મારા ડોહાન હું જ પતાઈ દઉં હવે એમ કઉ છું.
હા હા,
કોકને 10,000 આલીને પતાવડાવું.
એ બંદા હે ના, આ માણસ બેઠો કેટલા ત્રણ ચાર મર્ડર કરી નાખ્યો, હજી હાથમાં નહીં આવ્યો.
હા,
મુંબઈ, પૂના, યુપી, બિહાર, ઓરિસ્સા, કર્ણાટક, કેરલા, તમિલનાડુ, જમ્મુ કાશ્મીર સુધી હું ફરેલો છું.
એટલે ભાઈ તમે એમ કે મારો છો પતાઈ દેવો.
મર્ડર, મારો મર્ડરની હું હોપાઈ નહીં લેતો, બદામ લઈ લઉં.
હા બધો.
બદામમાં કાળામણી મળે, હું એ લઉં બધું.
હા, તમે ભલે ભાઈ કાળા મળે કે ગમે તે લેતા હોય, પણ અમારા ડોહાન પતાવવાની વાત કરજો. કેટલા લેશો કેજો.
1100 કહું કે 2000 કહું? ના ના, વધારે વધારે કહેવા દે. 10,000 થાય, 10,000. હું આમ 10,000, હું આમ મુંબઈમાં 50 લઉં છું, પણ તમારા ત્યાં સમજીને, ગરીબ સમજીને
હે, એમ કરો, તારા 1000 રૂપિયા લાવીશું કા તે 1000 રૂપિયા લો.
1000 રૂપિયા. ફોટો બતાવો, ફોટો.
આ ફોટો લઈને જાય હંતાણી. આમ મરી તો જશી કે મારી કાઢશું? હે
હા, તો મારા ડાબા હાથનો ખેલ છે, ડાબા હાથનો ખેલ છે.
હે,
આ આવા તો હું જેટલો હું લાડી મેલો.
એવું તો આ 1000 રૂપિયા લો, પકડો. અને હું ભાઈ તમને 9,000 રૂપિયા તો આજ પૈસા. હા,
ચપ્પુ લાવ્યો છો?
ચક્કુ તો હું લાવી નહીં,
કશું હતું
તમે બધું પતાવી દેજો કા. અને આ ગાડીમાં પડ્યા છે કુના છે ચક્કા તા?
ફિનિશ ફોન. આ બધી ગાડી મારી છે, હું આજ લઈને ફરું.
હે એ હા,
આમાં લાશ નાખી ડેકીમાં, અને આ ડેકીમાં લાશ નાખીને સીધી
અને આ સુટકેસ ને એ બધું એમાં ચક્કર હે?
એમાં બોમ્બ છે, ટાઈમ બોમ્બ.
બોમ ટાઈમ બોમ.
મારા મોટા આઈડો છે બધા આતંકવાદી ઉડાડવાના બધા.
હા હા
આ તો તમારે કશું ના લીધું, આ તો કોઈ ના કહેવાય. 9 બાકી રે. રેડી?
હા ભાઈ હો, આટલું કામ પતાવજો ભાઈ.
ચાલો નીકળો તો હું ગાડી લે.
સારું થયું તમે મારા.
સ્ટીરિંગ છો ને આવે.
હા, માની શકો કદી જિંદગીમાં કોઈનું કોઈ લાભો મેલ્યો નહીં ને મર્ડર કરવું છે બેટા. શોકા ચપ્પુ ગાઈ લે તો મોરસ મળે. ચલો દેખા જાયગા. તમે કઈ કોક કરવું ખરો કા? ડોશી
હા,
લે
હું લાયા?
પૈસા
હું કરું આ બે નોટેનું?
1000 તો પકડ, બીજા બાકી આલશું.
એટલે 1000 નહીં આપવાના, આપણે 10,000 આલવાના છે.
10,000 મળી જઈએ. આપણા પાસે મોટો ધંધો હાથમાં આવી ગયો છે. તું ખાલી ધાર્યું લાય,
સરસ, તે ધંધો હાથમાં આવ્યો તો ધંધો કરજો પાછા.
ખાલી ધાર્યું હાલ મને.
તમે લાકડો બાકડો કપા દો છો?
તું તારું કોમ કર ને.
લો ધ્યાન ધાર્યું. હું તો બહુ થઈ ગયું, તમે તો મોટો ધારિયો ઉપાડો એવા સ્વાદ નહીં. એ ભાઈ, હરખી રીતે લાકડો બાકડો જે કાપવા ને હરખી રીતે ધંધા કરજો. ભાઈ જેમ તેમ ઉપડી ઉપડીને ઘેર ના હેડે આવતા, તમારાથી તો કોઈ થતું નહીં ગરમીનું કામ. ધાર ચડાયેલી છે
જેવી તેવી ધાર ચાલ જ નહીં અમો.
તે 10,000 ચેર હાલશે. મારા ભાઈને ફોન કરીને કહું તો લઈ જાય પછી આવી.
હજાર મળી જશે અને હવે આપણા ગાડી બાડી ને બધું બંગલો બંગલો બધું છે, ધંધો આળો હાથમાં આવ્યો છે.
લાકડો કાપવાના ધંધામાં જ્યાંથી ગાડી ને બંગલા ને બધું આપવા મોડ્યું.
તને ખબર ના પડે? વધારે પડતું પૂછવાનું ના હોય તારા મને. આનો ભર ધોચ્યું બોચ્યું પહેરણ બેરણ બધું મારું કમ્પ્લીટ નવું કરીને મિલજે છે. કે આટલું ખૂન વાળું થાય ને તો પછી બદલ દબાવો ખૂન વાળું
હના વાળો તમે એવા હું ધંધા કરવા જો છો તમે?
એ તો ખાય પડે એમ.
તમે કોઈ આડું અવડું ના કરતા હોય, એવા આડાવડો કોમ કરીને આપણે રૂપિયા નહીં કમાવાના.
આડું અવળું નહીં કરતો
હું કોમે જો એમ કયો મને.
એટલે. બરોબર બરોબર.
હું લખ્યું?
જે લખ્યું છે.
જે કોમ કરતા હારો કોમ કરજો, આડો અવળો કોમ ના કરતા પાછા. પેટી સર, પેટી હે તમારા પાસે?
હા, એટલું કામ છે.
ગેસ સળગાવો છો.
ગેસ બેતા આગળ નહીં. મારી માની સોગન
હજુ જ્યાં નહીં
નીકળું છું.
જો કે અને એમાં તો હું કોલર બોલર ચડાયા છે, હવે લાકડો કાપવા હું કોલર ચડાવવાના? એ રહ્યો પાછળ બૈડામાં ફરશે તો બૈડો ફાડીને બહાર કાઢશે.
હા ને તું કામ કરજે, મારો વેટ કરજે, રાહ જોજે મારી, હું આવું. દડમ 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 દમ દરે સિંઘમ ઘર જલા હે મેરા ક્યા બિગડા તેરા તુજે તો બોરા.
ભૂંસમાં જ હાથ નહીં કાઢતા.
બોલો ભાભી. હું તો નહીં ઓળખતો.
જલ્દી કર,
શું થયું? ખોવાઈ ગયા છો?
તારું કામ કર. ક્યાં મળશે બંદો, ક્યાં મળશે? સીધો 10,000 નો સવાલ, 9,000 લેવાના, 1,000 લીધા છે બોના પેટી. અને હવે તો ભટ ભટ વાઢવાની જ વાતો ખોળો.
ચોપડા પર જે પાવ. આ કાકો શીખર ચેટલે રહ્યા. હું માયા હોત ને તો હું ડોહાન તો પેલા હવેડા પતાઈ દેતી હોન. મારા મને પતાવા જતા હતા ને એના પેલા તો હું યોન પતાઈ દેતી. એટલે રહ્યા શીખર કાકો એ તે એક.
માં હું નેડો છો.
હા હા જા.
હા
એ બોરા હવે
આ
હા હા
માં માં એ માં
હા શું છે? એ
બતાવવાનું
એ માં
કાકા, એ કાકા, એ કાકા, એ કાકા, રવા દ્યો.
કેન્સલ કર્યું?
હું કેન્સલ? આ તો મારો છોકરો છે.
ફોટા જેવું લાગે છે ને,
પણ બાપ બેટો તો બે એક જેવા જ લાગે તાર.
એવું છે?
તારે છોકરો યુવાનો હોય એટલે પાછા એન બાપાને હોઈ જશે એટલે.
હા ખરી વાત, સાચી વાત.
હા
બાકી આ દાડિયાથી હું જેટલો મર્ડર કરી આયા.
સાચી વાત.
મારે શું મારે?
કોઈ ના જતો એ સ્કૂલમાં હું અમને કરાવવા તારા પંચાયત કૂટવા નહીં ઉભર્યો અહીંયા.
બોલો તો કોણ છે?
એ નહીં ડોહો તો એ તો હેતરમાં જ્યાં હવારના.
તારા ખેતરમાં મજા છે?
ઓવા
આ તો બતાવવા આવવું પડશે ખેતરમાં.
હા તો હેડો, હું આવું હંકાત.
લે હલો.
ઉભા રહો.
ખલનાયક નહીં પૈસા રૂપિયા રૂપિયા
હે ઓવા આઈ નાન મુકવે.
હા એ જાણતે ખલનાયક હું મેં.
9,000 રૂપિયા.
હવારોનો ઘેર પડી રહ્યો છું, પણ બેહોમાંથી એક ખેતરમાં નહીં આવતો. આ સારે મારા વાઢવાની. મારા બેટાનો આનાથી તો હું એવો કંટાળ્યો છું ને, મારી આખી જિંદગી બગાડી નાખી છે. આ ઘેર કોમ કરવાનું, ખેતરમાં કોમ કરવાનું, ભાઈ આખી જિંદગી મજૂરી જ કર કર કરવાની.
અરે બોલ બતાવો ફટાફટ, મારે બીજા બે મર્ડર કરવાનો છે પછી. રખડ રખડ ના કરવાનું હોય મારે.
કાકા ધીમે બોલો, ધીમે બોલો, અમાર ડોહ હોભળી જાય પાછા.
હવે અભરો તો અભરો, પટાવવાનો પટાવવાનો છે મારે. હોપારી કેટલી હોય તમાકુની?
પેલા રહ્યા
એ છે.
ચાર વાટે છે કા એ રહ્યા છે.
હા, લતાળી બોલી મન બહુ મીઠી લાગે, લતાળી બોલી મન બહુ મીઠી લાગે. આ તો મારી માની જોગન આ રહ્યો નહીં, આ તો બાહુબલી છે કે ડીબે મહિના ખાય ઓલ્યા. ઓવો ફોટો અલગ છે ને એમાં ફોટો અલગ છે ને.
ઉદય
હા,
સોનું છું?
ગોમનો ગોમનો
હા, કયું કરું? અને આ ધાર્યું લઈને શું ફરવું લે? હા, લેબડો પાડવા નહીં આવ્યો કે? આ આમાં એક કે લેબડાનું ડાળું પાણી તો મહિના જેવો રાખજે.
ના ના, ભૂલો પડ્યો, ભૂલો પડ્યો, ભૂલો. હું ગાયક કલાકાર છું યાર, હું તો સિંગર છું.
હા, વાટી વાટી ને કહે બકરો બકરો લઈને આવ્યો ને તો પેલી વાટી વાટી લઈ જા. ઓ શું છે તાણું? આમ હું હાથમાં જોઉં છું?
કોઈ વ્યક્તિ છે કે યાર મારે કોઈ નહીં.
હા, એ લેબડા પાડતો ના પાડતો પેલી બાજુ વાટી વાટી અડી જજે બાજુ.
આ તો મારી માની છો કે મહિના ખાય એવો થલ્યા. બોલ એ બોલ,
કાકા તમે પાછા કેમ આયા?
એ તો મહિના ખાય એવો છે ને. આ ફોટામાં છે ને એવો નહીં, આ બીજો છે.
હે
આ તો બીજો છે. ફોટામાં તો બાહુ જ છે પેલો તો
એ તો
નહીં
એ જ છે, પણ આ તો ફોટો પેલાનો છે, યુવાના નેનપણનો ફોટો છે એટલે.
નેનપણ નો. પણ આ તો એક બે મહિના ખાય એવો તો આના માટે તો બંદૂક જો દૂરથી ઓન મારવો પડે.
પણ કાકા જો એ તો ફાફલા ફોદ્યું છે.
ના પણ મને પટે છે, મારા બધા ઓર્ડર શું કરવાના?
હે
મારા જે બે ઓર્ડર બીજા છે
તે કાકા તમે ક્યારે આવશો હવે પા?
એ તો હું આવી દઉં છું, આવી દઉં છું, ચિંતા કરવાની જરૂર નહીં.
હે
લ્યો ફોટો તો આ પાસે રાખો,
આમ શકલ તો જોઈ ને કમ્પ્લીટ.
જોઈ બંદૂકથી મારવું પડશે.
હે ને કાકા કે ત્યારે પણ આવશો?
હા, મારા મુંબઈ પકવાનો, મુંબઈ મર્ડર કરવાનો તો પછી
હા સારું. ડોહો તો આજ ના છે.
મારી માની છોકર મહિના ખાય એવો તો આ તો હાલો ખબર તોડી નાખો, મસ્તી પછી મશીન કાઢો. એવો જાડ્યો ઊભું હતો મારે તો સારું ભગવાના કરવાના કારણે સારું થયું કે મરી ગયો.
હા,
તમારે તો હા
હું તમે કીધું તો ખરો યાર, મારા ભાઈ ખોવાઈ ગયો છે ને, ભાઈનો હોગવા આવ્યો તો
ફોટો બતાય, ફોટો બતાય.
ફોટો નાખી દીધો, પેન ફાટી દે ભાઈ.
સાચું બોલ, પણ સાચું બોલ. ચમ આવ્યો તો? સાચું બોલ, બોલ, સાચું બોલ, ચમ આવ્યો તો?
હા, કહો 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 કહો, મને માફ કરજો યાર.
બોલ. અને મારા ડોશી અંગાથી વાતો કરતો હતો? હા,
તમે તમારા ડોશીએ મને તમને મારવાની હોપાડી આલી હતી.
મને મારવાની મારા ડોશીએ હોપાડી આલી.
ઓવા ઓવા, કા પટાઈ દો ફટાફટ. અને મને 10,000 રૂપિયા જ કીધા હતી.
એક 10,000 રૂપિયામાં તું મારો જીવ લેવા આવ્યો? લે લે મહિને લે
ના, મને તમે તમારા ચહેરા મને ભગવાન દેખાણા, ભોળો મોળો દેખાણા તમે, એટલે હું આવું કામ ના કરી. હું તો જિંદગી પહેલી વાર સક્સેસફુલ ના થયો યાર, પહેલી વાર હજી પગલું જ પડ્યું છે, ખાલી જિંદગીમાં ખલીએ નહીં મારી. મારે શું કરવાના હવે?
અને કર હેડો.
હા.
પવન ઘેર બેઠા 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 ચરબી હાથમાં નહીં રહેતી, ચરબી માતી નહીં. મારી બેટી વાયકણ ખેતરમાં મજૂરી કરી કે હા નીકળી જાય છે અને આરે હોપારી આલીને મને મહિને ખાવું છું. ઓનો ઘેર જઈને વલા ગાઢ.